ભરૂચ બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખત મનસુખ વસાવાના નામની જાહેરાત કરાઈ છે. ભરૂચ બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખત મનસુખ વસાવાના નામની જાહેરાત થતાની સાથે જ ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય પર ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યકરોએ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી મનસુખ વસાવાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે તેમની પસંદગી બદલ તેઓ પક્ષનો આભાર માને છે. સામે કોઈ પણ ઉમેદવાર હશે, તેઓ આ બેઠક પાંચ લાખ કરતા વધુ મતોની સરસાઈથી જીતશે.
ભરૂચ લોકસભા માટે ભારતીય જનતા પાર્ટી મને સાતમી વખત ઉમેદવાર કરે ઉમેદવાર તરીકે મૂક્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, જનરલ સેક્રેટરી આદરણીય રત્નાકરજી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, મહામંત્રીશ્રીઓ અને જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓનો અને તાલુકાથી માંડીને જિલ્લા લેવલના બધા જ નાના મોટા કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓએ મારામાં જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે. આ મારું એક મોટું સદભાગ્ય માનું છું અને હું આ તમામ કાર્યકર્તાઓને અને પ્રદેશ અધ્યક્ષથી માંડીને બધા જ લોકોને સંપૂર્ણપણે વિશ્વાસ અપાવું છું કે મારામાં જે પ્રકારે વિશ્વાસ મૂક્યો છે એ પૂરેપૂરો વિશ્વાસ હું ટકાવી રાખીશ અને આ ભારતીય જનતા પાર્ટીને વધુ વધુ સંગઠન બનાવીશ અને રાજ્ય સરકારની અને ભારત સરકારની જે જે પ્રકારની જે યોજનાઓ છે, ગરીબ કલ્યાણની યોજના છે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ભારતને સમૃદ્ધ ભારત બનાવવા માટે આગળ વધી રહ્યા છે, ભારતને આત્મનિર્ભર ભારત બનાવવા માટે આગળ વધી રહ્યા છે, એમાં મારો પૂર્ણ સહયોગ રહેશે.
Nimesh Goswami, R N news, Jhagadia.